નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં કપાસના તાજા ભાવ અને હવે આગામી દિવસોમાં કપાસના ભાવ કેવા રહેશે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. વિરમગામમાં 1300થી 1575, ધારીમાં 1201થી 1501, ખેડબ્રહ્મામાં 1420થી 1500, રાજકોટમાં 1475થી 1640, ધંધુકામાં 1330થી 1590, હરસોલમાં 1451થી 1590, ધ્રોલમાં 1265થી 1620, જેતપુરમાં 1139થી 1624, પાટણમાં 1250થી 1657, બહુચરાજીમાં 1300થી 1342, સાવરકુંડલામાં 1351થી 1651, બાબરામાં 1400થી 1642, વાંકાનેરમાં 1350થી 1660, સિદ્ધપુરમાં 1400થી 1661, મોરબીમાં 1401થી 1631, ડોળાસામાં 1280થી 1528, જોટાણામાં 1480થી 1511, ઉનાવામાં 1353થી 1644, કાલાવડમાં 1350થી 1629, ખાંભામાં 1303થી 1575, હિંમતનગરમાં 1415થી 1651, ભાવનગરમાં 1269થી 1554, માણસામાં 1180થી 1625, વિજાપુરમાં 1400થી 1660, કુકરવાડામાં 1250થી 1630, ગોઝારિયામાં 1600થી 1685, વિસનગરમાં 1311થી 1658, હળવદમાં 1300થી 1578, થરામાં 1250થી 1355, જસદણમાં 1400થી 1600, જામજોધપુરમાં 1341થી 1626, હારીજમાં 1400થી 1570, લખતરમાં 1351થી 1555, અમરેલીમાં 1000થી 1625, મહુવામાં 1101થી 1530, તળાજામાં 1200થી 1604, જામનગરમાં 1210થી 1675, જામખંભાળિયામાં 1400થી 1558, સાણસમાં 1129થી 1566, ગોંડલમાં 1101થી 1596, અંજારમાં 1375થી 1575, વડાલીમાં 1400થી 1655, બોટાદમાં 1300થી 1671, જાદરમાં 1555થી 1620. તો મિત્રો, આ હતા કપાસના આજના બજાર ભાવ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.